સુરત મહાનગરપાલિકામાં કતાર ગામમાં એક કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા પાંચ હજારની લાંચ લેતા ઝડપાયો છે મળતી માહિતી મુજબ એક જાગૃત નાગરિકે પોતાની માલિકીના મકાનનું નામ ટ્રાન્સફર કરાવવા માટે વર્ષ બે હજાર બાવીસમાં સુરત મહાનગરપાલિકાના કતાર ગામ નોર્થ ઝોનમાં અરજી કરી હતી લાંબા સમયથી આ અરજી પેન્ડિંગ હતી જેથી અરજદાર ઝોન ઓફિસનો સંપર્ક કર્યો હતો તાજેતરમાં આરોપી રાહુલ રામ આશિષપાલ જે કરાર આધારિત કમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરે છે તેણે અરજદારને વોટ્સએપ કોલ કરી અને નામ ટ્રાન્સફર કરવાના બદલામાં રૂપિયા પાંચ હજારની લાંચની માગણી કરી હતી

આ સમગ્ર કાર્યવાહી એસીબી પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ધડુક અને તેમની ટીમે કરી હતી જેનું મદદનીશ નિયામક ચૌધરીએ કર્યું હતું કે પોતાના નામ સુધારવા એમણે સુપરવિઝનગામ બે હજાર બાવીસમાં અરજી કરેલી જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવ્યું કે જો આ વેરાબીલનું નામ તમારા નામે ચડાવવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે જેઓએ લાંચ ના આપ્યો હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રેને પકડાયેલા છે એ ગુનો રજિસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરી સર કોમ્પ્યુટર ઓપરેટરનો પગાર કેટલો હતો અને ક્યાં ટ્રેપ કરવામાં આવ્યો આ કતારગામ ઝોન ઓફિસે જ કરેલી ટ્રેપ અને આ જે ઓપરેટર હતા એ આઉટસોર્સિંગથી રાખવામાં આવેલ હતો એનો પગાર અગિયાર હજાર રૂપિયા